દેશનો સૌથી લાંબો એક્સપ્રેસ વે બે હજાર ચોવીસના અંત સુધીમાં થઈ જશે તૈયાર. ગુજરાતના બે મોટા શહેરમાંથી થશે પસાર અને થશે ફાયદો. દિલ્હી વડોદરા મુંબઈ એક્સપ્રેસ વે ભારતનો સૌથી લાંબો એક્સપ્રેસ વે પ્રોજેક્ટ છે. દેશમાં એક્સપ્રેસ વે બનાવવાનું કામ જોરશોરથી ચાલી રહ્યું છે. આ આયોજન હેઠળ તેરસો ને પચાસ કિલોમીટરના દેશના સૌથી લાંબા એક્સપ્રેસ વેનું કામ ચાલી રહ્યું છે, જે બે હજાર ચોવીસના અંત સુધીમાં પૂરું થઈ જશે. આ એક્સપ્રેસ વે ગુજરાત સહિત દેશના છ રાજ્યોમાંથી પસાર થશે. ગુજરાતમાંથી પસાર થનારા ચારસો ને છવ્વીસ કિલોમીટર લાંબા આ એક્સપ્રેસ વેથી વડોદરા અને સુરત શહેરને પણ ફાયદો થશે. ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ એક્સપ્રેસવેના વડોદરા મુંબઈ સ્ટ્રેચનું ઉદ્ઘાટન કર્યું હતું. ભારતનો સૌથી લાંબો એક્સપ્રેસવે પ્રોજેક્ટ ભારતના અત્યાર સુધીના સૌથી લાંબા દિલ્હી વડોદરા મુંબઈ એક્સપ્રેસવે પ્રોજેક્ટ છે અને તેના પર એક લાખ કરોડ રૂપિયાનો ખર્ચો થવાનો અંદાજ છે. આ દેશનો સૌથી લાંબો અને વ્યસ્ત એક્સપ્રેસ વે હશે. તેની લંબાઈ તેરસો ને પચાસ કિલોમીટર એટલે એક હજાર ત્રણસો ને પચાસ કિલોમીટર હશે. જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હી અને મુંબઈ એક્સપ્રેસવેના બસો ને છેતાલીસ કિલોમીટર લાંબા દિલ્હીના દોસા લાલસોટ સ્ટ્રેચનું ઉદ્ઘાટન કર્યું હતું. Delhi Mumbai Expressway National Highway Authority of India N H A I દ્વારા તૈયાર કરવામાં આવી રહ્યો છે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેની વિશેષતા: દિલ્હી વડોદરા મુંબઈ એક્સપ્રેસવે ભારતનો સૌથી લાંબો એક્સપ્રેસવે પ્રોજેક્ટ છે અને તેની કુલ લંબાઈ એક હજાર ત્રણસો ને પચાસ કિલોમીટર છે. આ એક્સપ્રેસવે કોટા, ઇન્દોર, જયપુર, ભોપાલ, વડોદરા અને એક્સપ્રેસવે પર ત્રીસ લેન ટોલ પ્લાઝા બનાવવામાં આવી રહ્યો છે, જેના કારણે વાહનો પસાર કરતી વખતે રાહ જોવાનો સમય દસ સેકન્ડથી ઓછો રહેશે. આ એક્સપ્રેસવે પર મુસાફરોની સુવિધા માટે કાર પાર્કિંગ, જેમાં fuel pump, restaurant, service area, toilet, બાળકોના પ્લે એરિયાથી વ્યવસ્થા હશે. આ ભારતનો પહેલો એક્સપ્રેસવે હશે જેમાં બે પોઈન્ટ પાંચ કિલોમીટર વન્યજીવ ક્રોસિંગ પણ હશે. આ પ્રોજેક્ટને કુલ બાવન પેકેજ વિભાજિત કરવામાં આવ્યા છે, જેની લંબાઈ આઠ કિલોમીટરથી છેતાલીસ કિલોમીટર સુધીની છે. એક્સપ્રેસવેની લંબાઈ અને તેને જોડતા અને રાજ્યો જોઈએ આપણે. દિલ્હી એનસીઆર બાર કિલોમીટર લાંબો, હરિયાણામાં એકસો ને છવ્વીસ કિલોમીટર અને રાજસ્થાનમાં ત્રણસો ને તોતેર કિલોમીટર, મધ્યપ્રદેશમાં બસો ને ચુમ્માલીસ કિલોમીટર અને ગુજરાતમાં ચારસો ને છવ્વીસ કિલોમીટર લાંબો અને મહારાષ્ટ્રમાં એકસો ને એકોતેર કિલોમીટર લાંબો. આ એક્સપ્રેસવે છ રાજ્યોને જોડશે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે છ રાજ્યોમાંથી પસાર થશે, જેમાં દિલ્હી, હરિયાણા, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત અને મહારાષ્ટ્રનો સમાવેશ થાય છે. એક્સપ્રેસવે ગુડગાંવથી શરૂ થશે અને રાજસ્થાનના જયપુર અને સવાઈ માધોપુર, મધ્યપ્રદેશના રતલામ અને ગુજરાતના વડોદરા થઈને મુંબઈ પહોંચશે.